રજાઈના (કેનેડા)ના અવર ઓન ગ્રુપના વયસ્ક નાગરિકોએ રામોત્સવની કરી ભવ્ય ઉજવણી. અયોધ્યામાં રામ મંદિરમાં પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા ભારે હર્ષોલ્લાસ, ઉમંગ, ઉત્સાહ અને અનેરા આનંદ સાથે યોજાઈ. તેના અનુસંધાનમાં અવર ઓન ગુજરાતી સિનિયર સિટીઝન મિત્ર વર્તુળ રજાઈના (કેનેડા)ના વયસ્ક નાગરિકે પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રભુ રામના જીવન અને રામાયણ આધારિત ઓનલાઈન ક્વિઝ શ્રી રામ વંદનામાં ભાગ લઈ ઉજવણી કરી હતી. આ સ્પર્ધામાં શ્રીમતી ભારતીબેન પ્રજાપતિ પ્રથમ નંબર અને શ્રી પિયુષ દવે દ્વિતીય નંબરે વિજેતા થયા. ગ્રુપના સ્થાપક ઘનશ્યામ પટેલે અભિનંદન પાઠવેલ. આજ દિવસે રામજીના ભજન અને ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં વિલાસબેન પટેલ, તૃપ્તિબેન દવે, પ્રીતિબેન વ્યાસ, દેવીબેન પટેલ, સુનીતાબેન, રમાબેન શાહ, રેખાબેન સોની, લાભુબેન તેમજ નંદુભાઈ પ્રજાપતિએ મધુરકંઠે સરસ ભજન ગાઈ સૌને મંત્રમુગ્ધ કરેલ. સમગ્ર વાતાવરણ રામમય બની ભક્તિના રંગે રંગાઈ ગયેલ. આજનો દિવસ દરેક ભક્તો માટે અવિસ્મરણીય બની જવા પામ્યો હતો.